રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ તમને, કઈ રીતે હાંકવાના હે બધા ટ્રેક્ટરો. તો હાલો બતાવીએ તમને. હા, બધા આવી ગયા છે ઓલરેડી કમ્પ્લીટ ડ્રાઈવરો અને કામકાજ જો ચાલુ છે. તો જો આ 1035 આવી ગયું છે આપણે. હા, એ હાંકવાનું જ છે આપણે. સ્ટાર્ટિંગ ફૂકણીમાં કરવાનું છે. આપણે સાંજે વાવેતર કરીને આવ્યા હતા, એમની મજી દંતાર છે. અને જો આ બધા કામકાજમાં ઉપડી ગયા. હા, તો જો ઓલરેડી ગાઈસ રાણાભાઈ ઉપડી ગયા છે જંગીર લઈને. આ નવી જંગીર ને 45નો આખો સેટ છે એમની. હા, તો હાલો એ જાય છે ફૂકણીમાં. હા, માણસો સહિત હો ભાઈ જો. હાલો તો ઓલરેડી રાણાભાઈ નીકળી ગયા. જુઓ, આ 1035 છે, એ પણ આજે ફૂકણીમાં જ હાંકવાનું છે. અને જો ગોવિંદભાઈ બાપા બે કંઈક કામકાજ કરે છે. આ બેટરીનો ચાપડો તૂટી ગયો છે, ચાપડો નવો નાખી દઈએ પછી ઉપાધિની. જો નવો ચાવડો પડી જાય. હા, તો ઓલરેડી ગાઈસ ન્યૂ હોલેન્ડમાં છે ગોવિંદભાઈ. જુઓ, હા, પક્કા સટ્ટી બોલાવી નાખવાની હો ભાઈ. જો ન્યૂ હોલેન્ડ 4710માં બીજી જંગીર ગોવિંદભાઈ જાય છે. હા જો, હા, એકમાં રાણાભાઈ, એકમાં ગોવિંદભાઈ, એકમાં જવાના છે કારુભાઈ ને એકમાં જવાના છે જગદીશભાઈ. જો જગદીશભાઈ જવાના છે 1035માં. હા, તો ઓલરેડી ગાઈસ જગદીશભાઈ ઉપડી ગયા છે 1035. હા, નવું લઈ આવ્યા ઈ. જો, હા, જગદીશભાઈને બાપા સમજાવે છે. હા, તો ઓલરેડી ગાઈસ જો જગદીશભાઈ નીકળી જ ગયા. હા, એને કાઢવાના છે ધાણા બજાજમાં. હા, બાપા હજી ડીઝલ ભરે છે. અને 41માં જવાના છે કારુભાઈ. હરકાઈ ગયા કારુભાઈ, 41 હાથમાં આવી ગયો હતી. હા, તો ઓલરેડી કઈ જુઓ કારુભાઈ નીકળી ગયા છે. હા, એ 241માં. અને આપણે જે ફૂકણી લીધી એ ફૂકણીમાં છે આજ પછી સ્ટાર્ટિંગ કરવાનું છે. હા, જીરામાં ચાલુ કરવાની છે. જો માર્શલ મહારાજા. હા, તો હાલો માર્શલ પણ પાછી લીધી આપણે. તો હાલો એને જવા દઈએ જીરામાં આજે. હાલો બતાવીએ કઈ રીતનું રિઝલ્ટ છે એનું. હા, તો ઓલરેડી કઈ જો નવી માર્શલ ચાલુ કરી દીધી જીરામાં. આ રીતનું કમ્પ્લીટ અને ચોખ્ખું આવે છે જો. હા, રાટી બોલતી જાય ભાઈ જો. ધોરિયો વયો આવે ભાઈ જીરાનો.
હા, તો નવી માર્શલ પણ આપણે ચોખ્ખી કમ્પ્લીટ નીકળી જુઓ. હા, તો ઓલરેડી ગાઈસ જો રાજુભાઈ ચાલુ છે જીરામાં. હા, નવી માર્શલ હળેરાટી બોલાવતું જાય, કાંઈ ઘટે જ નહીં. જોરદાર કામ થયો ભાઈ. આ જીરું નીકળે છે કમ્પ્લીટ ક્લીન એન્ડ ક્લિયર. રાજુભાઈ ઓરે છે. હા, અને જીરાનો ધોરિયો ભયો આવો ભાઈ. ગાઈસ જો પેલા ઉપર ચડી અને ઓરવું પડતું હતું, હવે આપણે થોડોક સુધારો કરી નાખ્યો એમાં. આ રીતે જો પગડાટી બોલતી જાય. હા, કેમ છે? કાંઈ ના ઘટે, એકદમ ક્લીન અને ક્લિયર કમ્પ્લીટ. હવે ઓરવા વાળા માણાની પણ જરૂર નથી પડે ઉપર. જુઓ, ઓલું પાટિયું ખોલી નાખ્યું એટલે નીચેથી જ હવ હવના પાથરા હવ નાખતા જાય. જુઓ, હા, આ રીતે. હા, તો ઓલરેડી કઈ જો ઘણા દિવસો પછી દિનેશભાઈ આવ્યા પેડા ખાવા. હા, ડાયરામાં નહોતા ભૂખ્યા, બોલેરો લઈને સહ કુટુંબ આવી ગયા છે જુઓ. હા, અને હવે આપણે જઈએ બધા રખડવા. તો હાલો બોલેરો લઈને અને જઈએ. અને આસ્તા શું છે?
બોલેરો.
આપણે લેવો આવો?
દિનેશભાઈ નો.
કેવો લેવો? એવો. હા, તો હાલો આપણે રખડતા હોય બધાય. તો કઈક ખર્ચો કરવો જો હે હો, આવું એવું લાગે છે. હા, તો ઓલરેડી ગાઈસ રૂટ બદલી ગયો છે, પાછા પેસેન્જર બદલી ગયા છે. આ વડામાન બધાય જોવો. હાલો જાય હી રખડવા. આસ્તા નિધિ ને એ બધી વાહે બેહી ગયું. દિનેશભાઈ હાકે હે. હા, જોજો હો દિનેશભાઈ, આમ આમ કરવામાં આમ વહી જાય ને. સેલું નજીક જ છે ઢોકળું. હા, તો જુઓ. હા, તો ઓલરેડી ગાઈસ જો હાલો આપણે જઈએ લખાભાઈ ન્યા, ભરતભાઈ ન્યા ચા પીવા. હાલો તો ઘર આવી ગયા હે. બોલવાડીથી અમે પાછા ઘરે જતા હતા અને જુઓ બોલેરામાં તો એક એક માણસ વધતા જ જાય છે. અત્યારે વૈશીભાઈ વધી ગયા. કા વૈશીભાઈ? હા હા.
હવે આપણે ઓલરેડી કઈ જો નીવા ને એ બધા આવી ગયા છે પેડા ખાવા, ઇકો લઈને કા રોહનભાઈ ને બધા. હા, બીજો બધો ડાયરો અંદર વયો ગયો છે, બેઠો છે. અને નીવા ને અમે બધા અહીંયા બાયણે રખડીએ છે કા. હા, અને એક ભાઈ અંદર હજી હલવાણા છે. ખોલો ખોલો એટલે આવી જાય ક્યાં. હા જો, હા જો, એક ભાઈ અંદર હલવાણા છે, હવે દરવાજો ખુલ્લો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે હાંજ પેડે જો આવી ગયા હતા પ્રભુદાસ ને ત્યાં. હા, ત્યાં જંગીર હાલે છે નવે નવી. હા, નવી જંગીર મૂકી છે. હા, જો તુવેર નો નાફેડમાં વારો આવી ગયો છે. હા, તુવેર કાઢી લઈ, પછી એના ચણા છે. જો આ બાજુ ચણાનો ટકલો છે, હજી ઓલી બાજુ છે તુવેર અને ચણા બે. હા, નોખા નોખા ઢગલા છે. હા, તો પ્રભુદાસી એક હારી બે કામ કર્યા છે. તુવેર વાવીને વસારે વાવ્યું એને શેણા. આ ખેડૂ બે બે મોહેમ લીધી છે. હા, ખેડૂને પુગાય. હા, અને કાનો ની જો હા માથે ડાયરેક્ટ બાસકા રાખ્યા, કે ટોલીમાં બાસકા જ ભરી લેવાના છે. એકદમ ક્લિયર જુઓ. હા, તુવેર આવે છે પડાવાળી. લીલી પોલો બધું ભેગું છે. સવાર પડે તો નાફેડમાં પુગાડી દેવાનું છે. અને આ ભૂપણ જોવો મીંડા ઓરવા. હા, વાવેતર કરવા આવતા હતા એ આપણે આ પાસે 10-10 હજાર લઈ જતા. હાજીને કીધું 20,000 લઈ જાજે, બરોબર ને? હા, તો ઓલરેડી કઈ જો હજી અહીંયા અડધી કલાક જેવું થાય એમ છે, અને આ પૂરું કરી અને પછી બીજા ટગલે માંડવાનું છે એના. જો આ હજી તુવેરનો સામે એવડો ને એવડો ઢગલો છે બીજો મોટો. હા, તો કુલ 25 વીઘાની તુવેર છે ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ રાતના વાગ્યા હતા જુઓ 10:03. હા, 10:03 વાગે આપણે કર્યું છે મહેશ મામાને ચાલુ. જુઓ હા, તુવેર કાઢવાનું. હા, જો તુવેર નીકળે છે, હજી તો ઓલરેડી ચાલુ કર્યું જ છે. હા, તો હાલો આપણે દેખાડીએ આગળ કઈ કઈ રીતનું છે બધું. હા, તો જો હજી તો ઢગલો થતો જાય, બાચકાની અસર છે, આ રીતનો ચોખ્ખો માલ આવે છે. અને મહેશ મામાનો કાલ નાફેડમાં વારો આવી ગયો છે, સવારમાં પુગાડી દેવાની. સવારમાં પુગાડી દેવી ને? હો, હાલો આ રીતનું કાઢવાનું કામકાજ ચાલુ છે. હા, હા, આપણે જીગરભાઈ ની વાડી છે, જીગરભાઈ કરંગિયા. હા, તો હા, તો ઓલરેડી કઈ જો બધે વયા ગયા છે અને સમીરભાઈની બે જ જણા ઓરવાનમાં કામકાજ ચાલુ છે. જુઓ, બે જણાથી જ ખાલી ફૂકણી હાલે છે. મહેશભાઈની ગયા છે ચા પાણી લેવા. હા, તો જુઓ, ધબધબાટી બોલે ભાઈ.